તો અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારમાં ચેન સ્નેચિંગની ઘટના બની છે. યુવકના ગળામાંથી ચેન ખેંચીને બે શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. નિકોલ પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. તો અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની આ ઘટના સામે આવી છે. ચેન સ્નેચરો જે રીતે એક્ટિવ થયા છે, યુવકના ગળામાંથી ચેન ખેંચીને બે શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા છે. સીસીટીવી તેના સામે આવ્યા છે. આપ જુઓ, જે એક્ટિવા પર બે શખ્સો આવ્યા હતા, એક વ્યક્તિ રસ્તા પરથી ચાલતા જઈ રહ્યો છે અને તેની ચેન ખેંચીને તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા છે. ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, સીસીટીવી સામે આવ્યા છે, બે શખ્સો કોણ હતા તે અંગેની કોઈ જાણકારી મળી?
જરૂરથી જો વાત કરવામાં દીક્ષિતા, જે પ્રમાણે આખો બનાવ જે આપણે જોઈ રહ્યા છીએ ત્યારે સીસીટીવી ફૂટેજ અંદર એ અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ છે અને જ્યાં મેંગો મોલ આવેલો છે, મેંગો મોલની નજીકનો આખો આ બનાવ છે, જ્યાં તમે જોઈ શકો છો કે રાહદારી ચાલીને જઈ રહ્યો હતો એ સમય દરમિયાન તે બે શખ્સો જે છે એ આવે છે અને ગળામાંથી ચેન ખેંચી અને ચેનનું સ્નેચિંગ કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારે આ સમગ્ર મામલે અત્યારે યુવક જે છે જેનું ચેન સ્નેચિંગ થયું છે, જેનો સોનાનો ચેન ગયો છે, તેના દ્વારા અત્યારે નિકોલ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને આ સીસીટીવી ફૂટેજના આધારે અમદાવાદ શહેર પોલીસની crime branch, zone five L C B સહિત ડિસ્ટાફ નિકોલનો જે છે એના દ્વારા આખી તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે કે આ જે ચેન સ્નેચિંગ કરીને જે આરોપીઓ કઈ તરફ ફરાર થયા, કઈ તરફથી આવેલા હતા, એક્ટિવાનો નંબર શું હતો, એક્ટિવા ચોરીનું નથી કે નહીં અને નંબર પ્લેટ બદલેતી બદલેલી છે કે નથી બદલેલી, આ તમામ બાબતોને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ.